તો વલસાડના Bhilad ખાતે પાણીની સમસ્યા સર્જાઈ રહી છે, ત્યારે મોટા પ્રમાણમાં રહેતા શિવમ વેલી રેસિડેન્સીના ફ્લેટ ધારકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. છેલ્લા પાંચ વર્ષથી આખા વર્ષ દરમિયાન પાણીની સમસ્યાથી ઝઝૂમતા ફ્લેટ ધારકો અંતે વિફરી સરકાર સમક્ષ પાણીની સમસ્યાને પહોંચી વળવા માંગ કરાઈ હતી.
વલસાડના ઉમરગામ તાલુકાના Bhilad ગામ ખાતે છેલ્લા પાંચ વર્ષમાં નિર્માણ પામેલા શિવમ વેલી રેસિડેન્સીમાં પાણીની સમસ્યા ખૂબ મોટા પ્રમાણમાં વકરી છે. રેસિડેન્સીમાં ફૂલે એકસો પચાસ ફ્લેટ હોવાથી પાણીની ઘટ ખૂબ જ મોટા પ્રમાણમાં રહેતા ફ્લેટ ધારકો છેલ્લા પાંચ વર્ષથી પાણીની સમસ્યા સામે ઝઝૂમી રહ્યા છે. ભર ઉનાળે પાણીની જરૂરિયાત સામે ખૂબ તકલીફ વેઠી રહ્યા છે, ત્યારે ઉપરોક્ત સમસ્યાને પહોંચી વળવા સ્થાનિક ગ્રામ પંચાયત, તલાટી કમ મંત્રી, સરપંચ સહિત સંબંધિત અધિકારીઓ અને ખાસ કરીને અહીંના લોકલાડિયા એવા ધારાસભ્ય રમણ પાટકરના ઘરના આંગણા પણ ખટખટાવી આ પાણીની સમસ્યાથી ઉગારવા માંગ કરવા છતાં પણ ભર ઉનાળે પાણીની સમસ્યાને લઈ હાલાકીનો સામનો કરી રહ્યા છે. ત્યારે પાણીની સમસ્યાને પહોંચી વળવા સરકારે કરેલા તમામ દાવો પોકળ સાબિત થયા હોવાની જાણકારી રહેવાસીઓ દ્વારા આપવામાં આવી છે. વહેલા કે ઉમરગામ પંથક સહિત શિવમ વેલી રેસિડેન્સીમાં રહેતી આ પાણીની સમસ્યાથી ઉગારવા લોકોએ માંગ કરી છે.
और हमारे यहाँ पानी की सबसे ज़्यादा समस्या चार साल से हो रही है। यहाँ पे पानी सिर्फ पंद्रह मिनट आ रहा है गर्मियों के दिनों में, और हम अपने जेब के खर्च करके भी पैसा देने के बावजूद भी हमको पानी पूरा प्राप्त नहीं हो रहा है। हम यहाँ पे ग्राम सभा में गए, पंचायत में गए, तलेटी के पास गए, कोई एक्शन नहीं हुआ। यहाँ तक कि हम एम एल ए के पास भी गए, वहाँ जाने के पश्चात भी, यहाँ से फोन वगैरह होने के पश्चात भी हमारे ऊपर कोई एक्शन नहीं लिया गया। सारी महिलाएं बहुत दुखी है। पंद्रह मिनट के पानी में क्या क्या पानी भरा जाए, इसके ऊपर हम सबकी एक ही आवाज़ है कि हमको पानी चाहिए।
एक्चुअली प्रॉब्लम ये है, जो जॉब पे जाते हैं ना उनको सब प्रॉब्लम है, ना वो पानी भर सकते हैं, ना कपड़े धो सकते हैं, ना खाना बना सकते, कुछ भी नहीं। दस मिनट के पानी में हम लोग क्या करें? जब यहाँ पे फ्लैट लिया था उस टाइम पे बिल्डर ने कहा था कि आपको ट्वेंटी फोर आवर्स पानी मिलेगा, लेकिन ट्वेंटी फोर आवर्स यहाँ पे दस मिनट तक हम लोगों को मुश्किल हो रही है। एक्वागार्ड नहीं भर रहे हैं, मशीन नहीं चल रही है, कैसे क्या करें हम लोग? जिसके घर में छोटे बच्चे वो लोगों को तो इससे ज़्यादा दिक्कत है।
ને છેલ્લા અમે સાડા પાંચ વર્ષથી રહીએ છીએ. અમને બિલ્ડરે બધા બોર બતલાવ્યા પણ નામ પૂરતા જ છે. એકચ્યુઅલી છે લગભગ ચારથી પાંચ બોર છે, પણ બધાના એક બી બોર ચાલુ નહીં મળે.
કેટલા કેટલા બોર કેટલા છે અહીંયા?
ખાલી અમને જ્યારે બી એમને રેસિડેન્ટને બતલાવ્યું ત્યારે આવ્યા પછી ખબર પડી કે એ લોકો બહારથી પાણી લાવીને અમને ફ્લેટ વેચેલા છે.
હા, અત્યારે એક બી બોર ચાલુ નથી.
અત્યારે અત્યારે
અત્યારે અમે ટેન્કરથી પાણી પીએ છીએ બધા, ને ટેન્કર બી પહોંચી વળાતું નથી. બે બે ટેન્કર, ત્રણ ત્રણ ટેન્કર બોલાવીએ છીએ તો બી અમારાથી પહોંચી વળાતું નથી. બધાને સંતોષકારક પાણી મળતું નથી.
ત્યારે આ હતી સમગ્ર શિવમ વેલીના રહેવાસીઓ જે છે એમના સાથેની વાતચીત. અહીંયા સ્પષ્ટ પાણીની સમસ્યા ખૂબ મોટા પાયે રહી છે. સરકાર જે પ્રકારે અહીંયા દાવા કરી રહી છે કે અમે લોકોને પાણી પહોંચાડી રહ્યા છીએ, એ દાવા અહીંયા પોકલ સાબિત થયા છે. કેમેરામેન સાથે હું પ્રકાશ ઉપાધ્યાય, Indianews, Bhilad.